નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સૌથી મોટું બેંક બેલેન્સ સત્ય ઘટના વિશે. રોજ સવાર પડે એમ એ દિવસે પણ સવાર પડી. ઘરનું કામ આટોપી ઓફિસે સમયસર પહોંચવા સ્વયં માટે ઓછામાં ઓછો સમય ફાળવ્યો. ટિફિન, ચાવીઓ અને ચશ્મા લીધાની ખાતરી કરી ઘર બહાર પગ મૂક્યો ત્યાં નાની દીકરીએ આવી જોરથી ભેટી બાય મમ્મી, જલ્દી આવજે, લવ you કીધું અને મને દિવસ સાર્થક લાગ્યો. એનું વેકેશન શરૂ થયું હતું તેથી આગલે દિવસે જ લાવવાની વસ્તુઓનું લિસ્ટ મને મળી ગયું હતું એ યાદ પણ કરાવી દીધું. એ પછી વિચારતા જ રસ્તા પર આવી રિક્ષા માટે હાથ કર્યો. રાબેતા મુજબ બે ત્રણ રિક્ષાવાળાએ ના પાડી, છેલ્લે એક રિક્ષા મળી તો ઈડરિયો ગઢ જીત્યા જેવી લાગણી થઈ. આવું તો ઘણીવાર થતું તેથી નવાઈ નહોતી. સમયસર હોવાનો ફાંકો હતો તેથી આજુબાજુ નજર નાખતા ઓફિસ પહોંચી. પર્સમાં ફંફોળ્યું તો પાકીટ ગાયબ. ઘડી પહેલાંનો રૂઆબ સાબુના ફીણની જેમ ઓસરી ગયો. મારી ગરબડ જોઈ રિક્ષાવાળાએ માપી લીધું કે મેડમ આજે નાણાં વિનાના છે. એણે કહ્યું, થાય એવું કદી કાલે લઈ લઈશ પૈસા, મારો નંબર લઈ લો. તમારા એરિયામાં આવું જ છું, શાળાના બચ્ચાઓને મૂકવા, ત્યારે આપી દેજો. કોલ કરજો એટલે આવી જઈશ. ભોઠપ ઓછી કરવાની એની કોશિશ પ્રશંસનીય હતી. મેં નંબર લેવા મોબાઈલ શોધ્યો તો એ પણ ગેરહાજર. એકાદ જૂનું બિલ શોધી નંબર લખવા પેન પણ એ સજ્જને જ આપી. પૈસા આપવાનું વચન આપી ઓફિસ પહોંચી તો લેટ માર્ક થવાની તૈયારીમાં. દોડતા જઈ હાજરી પુરાવી ત્યારે ઉપરીના મોં પર સ્મિત તો મોનાલિસાના સ્મિત કરતાં ગૂઢ લાગ્યું. ટેબલ પર પહોંચી અત્યંત જરૂરી કામ આટોપવાની કોશિશ કરી. સવારનો દીકરીનો ઉષ્માભર્યો આશ્લેષ બધી ગરબડમાં ધોવાઈ ગયો. એકવાર કામ શરૂ કર્યા બાદ ફરી પેલી ભોઠપ વિચારે પડી. પાકીટ ન લાવ્યાનું ભૂલાઈ ગયું. એક પછી એક કામ પતાવતા લંચ સમય થયો.
આદત મુજબ નીચે ઊતરી શાક ફ્રૂટ લેવાનું લિસ્ટ મનમાં યાદ કરતાં રોજના શાકવાળા પાસે જઈ ઊભી રહી. મસમોટું લિસ્ટ એને ગોખાવી થેલો આગળ કર્યો. એની સાથે સ્ત્રી સહજ મોંઘવારીની ચર્ચા કરતાં ફરી પર્સમાં હાથ નાખ્યો અને પાકીટ ભૂલી ગયાની વાત જાણી. શિવશંકર શાકવાળો હસી પડ્યો અને બોલ્યો, "ઉસમેં કૌનસી બડી બાત હૈ, હો જાતા હૈ એસા કભી કભી." મેં શાક ફ્રૂટ કાલે લઈ જવાની વાત કરી તો કહે, "ના ના ના આપ બેઝિક લે જઇએ, મૈંને ઔર ભી થોડે પૈસે રખ દિયે, આરામ સે રહિયે, ઉસમેં ઔર કુછ ચાહિયે તો લે લીજીયે, જબ ચાહે લૌટા દેના, આપ કિસી ઔર સે માંગના મત." આ શાકવાળાને કંઈ કેટલીય વાર કાંટો બરાબર નથી, વધારે ભાવ લગાડવાના બહાને ભાંડ્યો હશે. આજે મને ઢાંકણીમાં પાણી લઈ ડૂબી મરવા જેવું લાગ્યું. આભાર માની હળવે પગલે ઓફિસમાં પહોંચી શાકનો થેલો ખાનામાં મૂકતાં જોયું તો સોની દસ નોટ થેલામાં. ફરી કામે લાગી. હવે કામ પતાવી ઘેર જવાની ઉતાવળ. એક પછી એક ફોન, ફાઈલ, નોંધ કરવી. એટલામાં બોસે બોલાવ્યાની વર્દી. કમને એમની કેબિન પાસે પહોંચી તો લંચ રૂમ પાસે પસાર થતાં ગુસપુસ સાંભળી. અમારો પ્યૂન વાલજી ચાવાળાને કહી રહ્યો હતો, આજે દીકરીનો જન્મદિવસ, એને બાર્બી ડોલ લાવી આપવાનું વચન આપેલું ઘણા દિવસથી. પરમ દિવસે પડોશીને અકસ્માતમાં ફ્રેક્ચર થતાં એને પાંચસો આપ્યા. હવે આજે કોઈ પાસે જન્મદિવસ નિમિત્તે હાથ ફેલાવતાં સંકોચ થાય છે. મને સો સોની દસ નોટ યાદ આવી. ઝડપથી જઈ એમાંથી પાંચ નોટ લાવી વાલજીના હાથમાં મૂકી મૂઠી વાળી દીધી. એ કશું બોલે એ પહેલાં રૂમ છોડી નીકળી ગઈ. એના સજળ નયન મારી પીઠને જરૂર તાકી રહ્યા હશે. પાછા વળતાં હું વિચારી રહી, કોના પૈસા, કોની શ્રીમંતાઈ? બોસની કેબિન પાસે પહોંચી તો એમના શબ્દો કાન પર પડ્યા. એ જાતને તો માંગવાની ટેવ પડી ગઈ હોય. આજે પાકીટ ભૂલાઈ ગયું તો કાલે પાકીટ કપાઈ ગયું. વોચમેનની જાતનો કોઈ ભરોસો નહીં. એને ઉછીના આપવાની કોઈ જરૂર નથી. તને બધા પર બહુ દયા ઉભરાય છે.
કામ બહુ છે, ફોન મૂકું છું. કેબિન બહાર ઊભા રહી મેં તો ત્રાજવે તોલી લીધી આજે મળેલી દરેક વ્યક્તિને. ત્યારબાદ કશું ન બન્યા હોવાનો અભિનય પાર પાડી કામ પતાવ્યું. સાંજે ઘેર જઈને સૌને થાય એવું કદી કદીની ગાથા સંભળાવી. મોબાઈલ હાથમાં લઈ પ્રથમ રિક્ષાવાળાનો મોબાઈલ નંબર નોંધી એના વ્યક્તિત્વને વંદી રહી. એણે ધાર્યું હોત તો અપશબ્દો કે કટુવચનો વાપરી શક્યો હોત. એના બદલે એણે મને સહજતાથી બક્ષી જેથી હું ઓફિસમાં નિર્વિકાર થઈ કામ કરી શકી. રાત્રે સૂતી વખતે હું મહિને ખાસ્સું કમાતી છતાં મારી જાતને રિક્ષાવાળા, શાકભાજી શિવશંકર અને મારા બોસની સાથે તોલી રહી. તે દિવસે ભૂલાયેલું પાકીટ મને માણસાઈની ઘણી અણજાણી ગલીઓમાં ભ્રમણ કરાવી આવ્યું. વાતે વાતે Bank balance, સમાજમાં આગવા સ્થાન કે પ્રતિષ્ઠાને અસ્તિત્વની પારાશીશી ગણનાર આપણે કદી આ સ્તરે મળનારી વ્યક્તિઓના ઉજળા પાસા વિશે વિચાર્યું શું ખરા? પાકીટ વિના શરૂ થયેલો દિવસ મને શીખવી ગયો કે તમારી શ્રીમંતાઈને પરખવી હોય તો વિના પાકીટે પારખો, ભરેલા ખિસ્સાએ એનો ખરો રંગ નહીં દેખાય. મિત્રો, તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.